તો ફેમિલી, આપણે આ પાડવાનું છે. ફેમિલી, આપણે આ થાંભલો પહેલાં ઉતારવો છે. ફેમિલી, બાણા ફિટ કરવાનું કામ ચાલુ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. અત્યારે અત્યારમાં તો કરાળમાં પહોંચી ગયા છે. થોડું કાંક કામકાજ છે જ કરી નાખી. છોકરા તો રેતીમ રમવા વી આવ્યા. હમણાં થોડી ધમાહો કા અરે એક ઠેકડો માર્યો, બીજો ઠેકડો મારે હવે ન માર્યો, એને બીક લાગી. તો ફેમિલી, મકાન વીખવાનું છે એટલે ટાઈમ પ્રી રહોડ બનાવ્યું છે. બેલા ખડકતા એ પીડાથી આમ કોરા ખડકી દીધા. શું કે અંદરથી આમ આડું દિવાલ થઈ જાય, આમ રસોડા ખોડે થઈ જાય રાંધવાનું. ઓલું બધું વીકસ્યું એટલે ચૂલો અહીંયા જ મેકવો પડશે. તો ફેમિલી, આપણે આ પાડવાનું છે. આ ઢોર આપણે ફેરવા જઈશ, ઢોર આપણે ફેરવા જઈશ, ફેરવી લેવી. આ ફેમિલી, આપણે આ થાંભલો પહેલાં ઉતારવો જશે. પેલા પડામ નડશે તો આપણે રાંઢવું તૈયાર જ છે, નાખી દેવી રાંઢવું, ઉતારી લેવી હેઠો. તો ફેમિલી, બાણા ફિટ કરવાનું કામ ચાલુ છે. જો ફેમિલી, આપણે એક ચેલેન્જ કરવાનું છે, એની ઉપર ઝાલ્યા વગર ચડવાનું. હાલે ચડી ગઈ.
આપણે આવી ગયા છે નિશાળે દીવાનને તેડવા. રો હમણાં તો શું છે? દીવાની સિંસાળા છે.
એ પપ્પા, તમારો ઓલામાં ફોન આવ્યો તો?
હમ હમ
તો
મારા વેલે ફેમિલી આ બધું પાડી દીધું. આ માંડવો વીખી નાખ્યો ને આપણે હવે જઈ પાછા ગફાઈ. ચલો મળીએ પાછા. ફેમિલી, આપણા આપણે વાડીએ પાછા પગી જશે અને આપણા ઘઉં, રચકો અને બાજરું ઉગી ગયું છે. બતાવું તમને. પણ બાજરું તો બહુ નથી દેખાતું. જો કોટા કાઢ્યા છે ને રજકો જો મસ્તીનો ઉગ્યો. ક્યારે લઈ ગયા. અરે ભેગ ભેગ દારૂડે ઉગીશ. થોડા થોડો થઈ ગયા છે, મળવા જઈશ. આ બાજુ આપણા ઘઉં ફેમિલી, ઘઉં પણ મસ્તીના ઉગી ગયા. જો બધું વ્યવસ્થિત ઉગી ગયું છે. હાલો હવે ગાઉ દોઈ લેવી. તો ફેમિલી, આપણે પાછા કરાળમાં આવી ગયા છીએ.
હા, આવી જશે.
આપણે થોડુંક વાયરિંગનું કામકાજ કરીએ છીએ. કોઈને કરવું હોય તો કહેજો,
લાઈટ ફિટીંગ કરી આપશું.
મફતમાં નહીં, પૈસા.
વ્યાજબી ભાવ, વ્યાજબી ભાવ કરી આપશું.
હા, વ્યાજબી ભાવ કરી દઈશ. જો એવું લઈને બેઠા છે. અમે કરી વાયરિંગ ને તમે જોવો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. And
તો ફેમિલી, આવું વાયરિંગ કર્યું છે. આપણને જો આવું આવડે આવડે એવું કરવી. હવે ચાલુ કરી દઈએ ફિટિંગ. તો ફેમિલી, આપણે એટલી પટ્ટી લાગી ગઈ છે રૂમમાં ને હવે અહીંયા બહાર લગાવવાની છે. હાલો, પટ્ટી લગાવવા માંડવી. તો ફેમિલી, વાયરિંગ કામ ચાલુ થઈ ગયું છે. એકના દઈ દીધા, એકના બાકી રહ્યા છે, દઈ દી. હલો, હમણાં શેડા દઈને બતાવું. તો ફેમિલી, વાયરિંગ થઈ ગયું કમ્પ્લીટ. આવું કર્યું છે. કઈ ભૂલ હોય તો કહેજો, ભૂલ ચૂક લઈ દેવી.